નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલાને વખોડવાની સાથે UCC અને વકફ બિલના વિરોધમાં છોટાઉદેપુર ઓલ મુસ્લિમ સમાજ દ્વારા મૌન રેલી યોજી કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. પહેલગામમાં આતંકવાદી હુમલો કરી ક્રૂરતાપૂર્વક નિર્દોષ લોકોને મોતને ઘાટ ઉતાર્યાની ઘટનાને વખોડી કાઢવાની સાથે શહીદોને શ્રદ્ધાંજલિ આપી આતંકવાદીઓની સજા આપવામાં આવે, સાથે UCC એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ અને વકફ સંશોધન બિલના વિરોધમાં છોટાઉદેપુર જિલ્લા ઓલ મુસ્લિમ સમાજ દ્વારા પોસ્ટર, બેનર અને પ્લેકાર્ડ સાથે મૌન રેલી યોજી હતી. છોટાઉદેપુર મુસ્લિમ સમાજ દ્વારા 4 દિવસ અગાઉ UCC અને વકફ સંશોધનના બિલના વિરોધ માટેની આ મૌન વિરોધ રેલીના કરાયેલ આયોજનમાં 2 દિવસ પહેલા પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલામાં શહીદ થયેલા નિર્દોષ નાગરિકોને શ્રદ્ધાંજલિ આપવાની સાથે નિર્દોષ નાગરિકોના જીવ લેનાર આતંકવાદીઓને વહેલી તકે ઝડપી પાડી કડક સજા કરવાની પણ માંગ સાથેના બેનર, પોસ્ટર અને પ્લેકાર્ડ સાથે છોટાઉદેપુર નગરની જામા મસ્જિદથી એક વિશાળ રેલી નીકળી હતી.
सबसे पहले पहलगाम में जो आतंकवादी हमला हुआ है, हम उसकी कड़ी निंदा करते हैं और मुस्लिम समाज छोटा उदयपुर उसका बिल्कुल विरोध करते हैं और आतंकवाद का और इस्लाम का कोई संबंध नहीं है, ये हम आपके सामने जाहिर करते हैं। दूसरी बात, हम मुस्लिम समुदाय सरकार तरफ से वक्फ बिल और UCC दोनों लागू करने के लिए जो प्रस्तावित है, उसका विरोध व्यक्त करने के लिए हम यहाँ पर जिला कलेक्टर श्री को आवेदन देने के लिए आए हैं। और ये UCC और वक्फ बिल दोनों इस्लाम धर्म के एक स्वतंत्रता और सांस्कृतिक विविधता को छीन रहे हैं, उसको भंग कर रहे हैं। हम चाहते हैं, गवर्नमेंट से अनुरोध करते हैं कि वो इन दोनों पर पुनर्विचार करें और मुसलमानों के धार्मिक स्वतंत्रता और सांस्कृतिक विविधता का ख्याल करें और हमारे नैतिक हकों का ध्यान दें। इस्लाम में शरई में तलाक, विरासत, शादी वगैरह जो कानून है, उस कानून के मुखालिफ ये बिल है। इससे इस्लाम को, मुसलमानों को नुकसान है। हम मौजूदा सरकार से अनुरोध करते हैं कि वो इन दोनों बिल पर पुनर्विचार करें और हमारी लागनी को, हमारी फीलिंग को, हमारे हकों को सम्मान दे। शुक्रिया।
हम मुस्लिम समाज की तरफ से वक्फ अमेंडमेंट बिल और UCC के विरोध में जो भी हमारे शरई कानून के लिए है, उस जो गैर मुनासिब है, उसके लिए हम गवर्नमेंट से अपील करने के लिए आए हैं कि उसके अंदर कुछ वो जो बदलाव कर दें और हमारे समाज, तमाम समाज की उसकी तरफ से आजिज़ी है, इंतजा है कि उसमें चेंज करें और हम कुछ ख्याल करें। और ख़ास करके हम तमाम जो भी साथ में जो भी तमाम मुसलमान मुस्लिम समुदाय जो भी साथ में आए हुए हैं या मौन रैली की उसमें समर्थन किया, उनका, मीडिया का और तमाम पुलिस स्टाफ का भी शुक्रिया अदा कर रहे हैं। आप सबका धन्यवाद, बहुत बहुत शुक्र अदा।
જેમાં નગરના મુસ્લિમ સમાજની મહિલાઓ, બાળકો, વૃદ્ધો સહિત હજારોની સંખ્યામાં લોકો આ રેલીમાં જોડાયા હતા. ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે નીકળેલી આ મૌન રેલી કસ્બા ચાર રસ્તા, પાવર હાઉસ ચાર રસ્તા, એસટી ડેપો, પેટ્રોલ પંપ ચાર રસ્તા થઈ કલેક્ટર કચેરી પહોંચી હતી અને સામાજિક આગેવાનો કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
સૌથી પહેલા તો હું હિન્દુસ્તાનના પહેલગામમાં જે આપણા હિન્દુસ્તાનના યાત્રીઓ ઉપર આતંકવાદી હુમલો થયો છે તેને છોટાઉદેપુરના સમસ્ત મુસ્લિમ સમાજ વખોડી કાઢે છે અને એ આતંકવાદીઓને પકડી અને કડકમાં કડક સજા એમને કરવામાં આવે અને એમને સૌ મુસ્લિમ સમુદાય આજે શ્રદ્ધાંજલિ આપીએ છીએ. ત્યાર પછી અમે જે ગુજરાત સરકાર, ભારત સરકાર ના સંસદમાં, રાજ્યસભામાં અને પછી રાષ્ટ્રપતિ દ્વારા જે વકફ એમેન્ડમેન્ટ બિલ 2024ને મંજૂરી આપવામાં આવી છે, તેમાં મુસ્લિમ સમુદાયને ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે અને ભવિષ્યમાં પણ થશે. એટલે એ કાયદો મુસ્લિમ સમાજ સ્વીકાર્ય રાખતું નથી. તેનો આખા દેશના મુસ્લિમો વિરોધ કરે છે. ઓલ ઇન્ડિયા પર્સનલ લો બોર્ડના આદેશ અનુસાર અમે આજે આવેદનપત્ર આપી અને એનો વિરોધ નોંધાવ્યો છે. ત્યારબાદ ગુજરાતમાં UCCનો કાયદો લાવવાની ચહલપહલ હાલ ચાલી રહી છે અને UCCમાં ભારતીય સંવિધાનની કલમ 25 અને 26 મુજબ મુસ્લિમોને અન્યાય થઈ રહ્યો છે. ધાર્મિક સ્વાયત્તતા, જે ધાર્મિક સ્વતંત્રતા કલમ 25 મુજબ મળેલી છે કે મુસ્લિમોને દરેક ધર્મને ધાર્મિક સ્વતંત્રતાની રીતે પોતાની રીતે સ્વતંત્રતા મુજબ જીવી શકે, એટલે એ એક કલમનો વિરોધ છે. 26માં એવું છે કે જે મુસ્લિમ ધર્મ પોતાની રીતે જીવી શકે એ જીવી શકશે નહીં. આ કલમો લાગુ પડવાથી, આ કાયદો લાગુ પડવાથી મુસ્લિમ સમુદાય બંધનમાં આવી જશે. એટલે સમગ્ર મુસ્લિમ સમાજ છોટાઉદેપુર દ્વારા આ વકફ એમેન્ડમેન્ટ બિલ અને UCC બિલનો અમે સખત અને પ્રબળ વિરોધ કરીએ છીએ.
Rehan Patel, Nation Plus News, Chhota Udepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.